માનની રૂપાલાજીએ જો માફી જ આપી હતી તો ધોમધકતા તાપમાં રોડ ઉપર રઝળતી બોરબોર જેવડા આંખું પાડતી આ દેશની દીકરીઓ એની વિનંતીનો સ્વૈચ્છિક સ્વીકાર કરી શકાવો મને વિશ્વાસ છે કે રાજકોટ સંસદીય વિસ્તારના સૌ મતદાતાઓએ ખૂબ સમજી વિચારીને મતદાન કર્યું છે સંગઠિત થઈને મતદાન કર્યું છે લોકશાહી વ્યવસ્થાને લૂણો લગાડનારાને સબક શીખવાડવા મતદાન કર્યું છે લોકશાહીની લાજ રાખવા માટે મતદાન કર્યું છે જનજનના સ્વાભિમાનની રક્ષા કાજે મતદાન કર્યું છે અને એ મતનામના શસ્ત્રને ની મતદારોએ કાઢેલી ધાર

એના વ્યક્તિગત ધોરણો હોઈ શકે નહીં માનની રૂપાલાજીએ જો માફી જ આપવી હતી તો ધૂમધકતા તાપમાં રોડ ઉપર રઝળતી બોરબોર જેવડા આંખું પાડતી આ દેશની દીકરીઓ એની વિનંતીનો સ્વૈચ્છિક સ્વીકાર કરી શકાવો અને પક્ષ હોય કે વિપક્ષ સારી બાબતોની હંમેશા અમે સરાહના કરી છે કમનસીબે વારંવાર એ દીકરીઓની વિનંતી મેં પોતે પણ આ પ્રયાસ કર્યો કે આજ દેશની દીકરીઓ એના દામન ઉપરે લાગેલા દાગને ભૂસવા આપને હાથ જોડીને વિનંતી કરી રહી છે તો એનો તમે સહ સ્વીકાર કરો ક્યાંય એ સ્વીકાર ન થયો એ ભૂલ હોત તો રાષ્ટ્રીય નેતૃત્વ એ ભૂલ સુધારી શક્યું હોત ભારતીય જનતા પાર્ટી એ સત્તાવાર જે ઉમેદવાર ઘોષિત કર્યા હતા એમાં પુનર્વિચાર કરી શકાયો પણ હું આજે એ સ્પષ્ટપણે માનું છું કે ભારતીય જનતા પાર્ટી અત્ર તત્ર સર્વત્ર એમની પાસે સત્તા હોવા છતાં કામના નામે મત માંગી શકતી નથી એટલે દર ચૂંટણીએ ક્યાંય ને ક્યાંય વર્ગ વિગ્રહનું બીજ રોપી વર્ગ વિગ્રહની આગમાં રાજકીય રોટલા શેકવાના એમના પરંપરા પરંપરાગત ષડયંત્રનું રાજકોટ ભોગ બન્યું રંગીલા રાજકોટને

મને એવું લાગે છે કે રાજકોટના લોકોએ આ વખત પોતાની વિવિધ સમસ્યાઓના લેખાજોખા કર્યા છે સમસ્યા પેદા કરનારા લોકોને ઓળખા છે અને ક્યાંય ચૂંટણીએ ચૂંટણીઓ ટાણે વાયદાનો વેપાર કરી વલણ નહીં ચૂકવનારા લોકોને છાકારો આપવાનો પ્રયાસ કર્યો છે અને મને લાગે છે કે જ્યારે પરિણામો આવશે ત્યારે રાજકોટના બે હજાર બુથમાં લગભગ કોંગ્રેસ પક્ષ બહુમતીએ લોકશાહીની લાજ રાખવા માટે રાજકોટના રણમેદાનમાં લોકસભાની ચૂંટણીનું મતદાન કાલે પૂર્ણ થયું દરમિયાન આપ સૌ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના સાથીઓનો ખૂબ સહકાર મળ્યો આ વિસ્તારના કાર્યકર્તા તરીકે મીડિયાના વિવિધ માધ્યમોનો હૃદયપૂર્વક આભાર માનું છું ખૂબ ઓછા સમયમાં રાજકોટના જનજન સુધી વાત પહોંચાડવામાં આપ સૌ જોડતી કડી બન્યા છો આપ સૌનો ઋણ સ્વીકાર કરું છું મને આનંદ થાય છે કે આ રાજકોટના રણમેદાનમાં લોકશાહીની લાજ રાખવા જનજનના સ્વાભિમાનની રક્ષા કરવા સત્તાના અહંકારને ઓગાળવાની આ લડાઈ ના આખરી તબક્કે કાલે મતદાન પૂરું થયું રાજકોટના જનજનનો ખૂબ પ્રેમ મળ્યો રાજકોટના બધા જ મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનો ચૂંટણી કાલે પૂરી થઈ છે ખૂબ શાંતિપૂર્ણ રીતે લોકશાહીનું પર્વ સંપન્ન થયું આશા છે કે પરિણામો જ્યારે આવશે ત્યારે સ્વાભિમાનનો વિજય થવાનો છે અહંકાર ઓગળવાનો છે પણ રાજકોટના હૃદયને જીતવામાં હું સફળ થયો એવો મને ચોક્કસ વિશ્વાસ છે ગઈકાલે જે મતદાન થયું છે અંદાજિત સાહીઠ ટકા જેટલું મતદાન ધોમધકતા તાપમાં રાજકોટવાસીઓએ રાજકોટ સંસદીય મત વિસ્તારના લોકોએ કર્યું છે રાજકોટ શહેરના અંદાજીત પાંચ લાખ ત્રીસ હજાર કરતા વધુ મતદાર અને રાજકોટ ગ્રામ્યના સાત લાખ ચાલીસ હજાર કરતા વધુ મતદારોએ પોતાનો મત પેટીમાં આપી છે મને વિશ્વાસ છે કે રાજકોટ સંસદી મત વિસ્તારના સૌ મતદાતાઓએ ખૂબ સમજી વિચારીને મતદાન કર્યું છે સંગઠિત થઈને મતદાન કર્યું છે લોકશાહી

રૂપાલાજીએ જો માફી જ આપવી હતી તો ધૂમધકતા તાપમાં રોડ ઉપર રઝળતી બોર જેવડા આંખું પાડતી આ દેશની દીકરીઓ એની વિનંતીનો સ્વૈચ્છિક સ્વીકાર કરી શકાવો અને પક્ષ હોય કે વિપક્ષ સારી બાબતોની હંમેશા અમે સરાહના કરી છે કમનસીબે વારંવાર એ દીકરીઓની વિનંતી મેં પોતે પણ આ પ્રયાસ કર્યો કે આજ દેશની દીકરીઓ એના દામન ઉપરે લાગેલા દાગને ભૂસવા આપને હાથ જોડીને વિનંતી કરી રહી છે તો એનો તમે સહર સ્વીકાર કરો ક્યાંય એ સ્વીકાર ન થયો એ ભૂલ હોત તો રાષ્ટ્રીય નેતૃત્વ એ ભૂલ સુધારી શકવું હોત ભારતીય જનતા પાર્ટી એ સત્તાવાર જે ઉમેદવાર ઘોષિત કર્યા હતા એમાં પુનર્વિચાર કરી શકાયો પણ હું આજે એ સ્પષ્ટપણે માનું છું કે ભારતીય જનતા પાર્ટી અત્ર તત્ર સર્વત્ર એમની પાસે સત્તા હોવા છતાં કામના નામે મત માંગી શકતી નથી એટલે દર ચૂંટણીએ ક્યાંય ને ક્યાંય વર્ગવિગ્રહનું બીજ રોપી વર્ગ વિગ્રહની આગમાં રાજકીય રોટલા શેકવાના એમના પરંપરા પરંપરાગત ષડયંત્રનું રાજકોટ ભોગ બન્યું રંગીલા રાજકોટને વર્ગ વિગ્રહની આગમાં ધકેલવાનો ભારતીય જનતા પાર્ટીએ ઇરાદાપૂર્વક પ્રયાસ કર્યો અને એનો જવાબ રાજકોટના લોકો કચ કચાવીને આપશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારે રંગીલા રાજકોટના રણમેદાનમાં પોતાનો પક્ષ જરૂર મૂકો છે હવે રૂપાળા કોણ છે એ તો રાજકોટવાળા નક્કી કરશે પણ મને વિશ્વાસ છે કે આજ રંગીલા રાજકોટને વર્ગવિગ્રહની આગમાં ધકેલનારા લોકોને એની જવાબદારીઓમાંથી રાજકોટની જનતા મુક્ત કરશે મને એવું લાગે છે કે રાજકોટના લોકોએ આ વખત પોતાની વિવિધ સમસ્યાઓના લેખાજોખા કર્યા છે સમસ્યા પેદા કરનારા લોકોને ઓળખા છે અને ક્યાંય ચૂંટણીએ ચૂંટણીઓ ટાણે વાયદાનો વેપાર કરી વલણ નહીં ચૂકવનારા લોકોને જાકારો આપવાનો પ્રયાસ કર્યો છે અને મને લાગે છે કે જ્યારે પરિણામો આવશે ત્યારે રાજકોટના બે હજાર બુથમાં લગભગ કોંગ્રેસ પક્ષ બહુમતીએ લોકશાહીની લાજ રાખવા માટે રાજકોટના રણમેદાનમાં લોકસભાની ચૂંટણીનું મતદાન કાલે પૂર્ણ થયું દરમિયાન આપ સૌ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના સાથીઓનો ખૂબ સહકાર મળ્યો આ વિસ્તારના કાર્યકર્તા તરીકે મીડિયાના વિવિધ માધ્યમોનો હૃદયપૂર્વક આભાર માનો